2024ના વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં પ્રારંભિક વલણો મુજબ કોંગ્રેસ હરિયાણામાં મોટી જીત તરફ આગળ વધી રહી છે. 2024ના વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ દિલ્હીમાં એઆઈસીસી મુખ્યાલયની બહાર ફટાકડા ફોડીને ઉજવણી કરી. પ્રારંભિક વલણો દર્શાવે છે કે કોંગ્રેસ હરિયાણામાં મોટી જીત તરફ આગળ વધી રહી છે અને જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સ ગઠબંધનને લીડ મળી રહી છે. હરિયાણામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને અને મીઠાઈ વહેંચીને ઉજવણી કરી. પ્રારંભિક વલણો અનુસાર કોંગ્રેસને સ્પષ્ટ બહુમતી મળવાની સંભાવના છે, જેનાથી ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સ ગઠબંધનને લીડ મળી રહી છે. આ ગઠબંધનને પ્રારંભિક વલણોમાં બહુમતી મળવાની સંભાવના છે, જેનાથી પ્રદેશમાં રાજકીય પરિપ્રેક્ષ્ય બદલાઈ શકે છે. કોંગ્રેસના નેતાઓએ આ પ્રારંભિક વલણોને લઈને ખુશી વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે આ જીત કોંગ્રેસના કાર્યકર્તાઓની મહેનત અને જનતાના વિશ્વાસનું પરિણામ છે. આ પ્રારંભિક વલણો દર્શાવે છે કે કોંગ્રેસ હરિયાણામાં અને જમ્મુ અને કાશ્મીરમાં મજબૂત સ્થિતિમાં અને આ જીત પાર્ટી માટે મહત્વપૂર્ણ છે.
क्या उम्मीदें हैं इसको?
हम आश्वस्त हैं, जनता का आशीर्वाद दोनों राज्यों में कांग्रेस पार्टी और कांग्रेस के गठबंधन को मिल रहा है।
सर, अभी शैलजा जी को लेकर, हुड्डा जी को लेकर बात ऐसी हो रही है कि शैलजा जी को क्या
अभी आज काउंटिंग चल रही है, अभी आप
क्योंकि सर, हरियाणा में तो बहुमत
उसके बाद, काउंटिंग के बाद हमारा एक प्रक्रिया होती है, विधायक दल की बैठक होती है, विधायक दल अपनी बात केंद्रीय नेतृत्व को अवगत कराता है और फिर निर्णय लिया जाता है।